સ્માર્ટ સિટી અમદાવાદની જનતા ભલે ખાડાઓ અને તૂટેલા રસ્તાઓથી ત્રસ્ત હોય, પણ અમદાવાદના ધારાસભ્યોને કોઈ અગવડ ન પડવી જોઈએ. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે ખાડા પડ્યા હોય તો અમદાવાદની જનતા કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત કરીને થાકી છે, પણ ધારાસભ્યના ઘર પાસે જો તૂટેલા રોડ હોય તો તાત્કાલિક સમારકામ થઈ જાય છે. મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટના નિવાસસ્થાન પાસે રસ્તા પર ખાડા પડ્યા હતા તો એએમસીએ રાતોરાત રસ્તો બનાવી દીધો. મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ કોર્પોરેશનની ગત ટર્મમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા. તેમની ગાડી ઉબડખાબડ રસ્તા પર ઉછળકૂદ ન કરે તે માટે તેમના બંગલાની બાજુમાં જ તાત્કાલિક પેચવર્ક કરી દેવામાં આવ્યું. જ્યારે શહેરના અનેક રસ્તાઓ પર પડેલા મસમોટા ખાડાનું હજી સુધી પુરાણ નથી કરવામાં આવ્યું. કોર્પોરેશનને તે મસમોટા ખાડા નથી દેખાતા.
અમદાવાદમાં સામાન્ય વરસાદે અનેક વિસ્તારોના રસ્તાઓ તોડી નાખ્યા છે, અનેક વિસ્તારો ખાડા પડી ગયા છે. અમે છીએ અમદાવાદના મણિનગરના દક્ષિણી વિસ્તારમાં, જ્યાં ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટનું આ નિવાસસ્થાન છે. ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટ અહીંયા જ રહે છે અને આ જ તેના ઘરની આસપાસનો રસ્તો જે તૂટી ગયો હતો, ખાડા ખબડા હતા, તેને તાત્કાલિક અસરથી કોર્પોરેશને માઇક્રો રિફ્રેશ પદ્ધતિ એટલે કે આધુનિક ટેકનોલોજી સાથે ગણતરીના કલાકોમાં બંને બાજુ 10-10 ફૂટના રોડ બનાવી તેને પેચવર્ક એટલે કે રિફ્રેશિંગ કરી દીધું.